ભરૂચ ધારાસભ્યના હસ્તે ભરૂચ શહેરના વોર્ડ નંબર ત્રણ, ચાર અને પાંચના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત. ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે અંદાજિત બે કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ, ચાર અને પાંચમાં અંદાજિત બે કરોડના ખર્ચે થનાર વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યા, જેમાં નગરપાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, પવડી ચેરમેન ભાવિનભાઈ પટેલ, શહેર પ્રમુખ પ્રકાશભાઈ પટેલ તેમજ નગરપાલિકાના સભ્યો, જિલ્લા, શહેર ભાજપાના હોદ્દેદારો સાથે નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ નગરમાં વોર્ડ નંબર ત્રણ, વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચમાં સુડતાલીસ જેટલા જુદા જુદા વિકાસના કામોના ખાતમુહૂર્ત થયા છે. બે કરોડ રૂપિયાના ખર્ચે પેવર બ્લોકના કામો, સીસી રોડ, આરસીસી રોડ, ડ્રેનેજના કામો આ ભરૂચના ત્રણ વોર્ડમાં, ત્રણે ત્રણ વોર્ડમાં ચૂંટાયેલા નગરપાલિકાના સભ્યોની હાજરીમાં, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી વિભૂતિબેનની વિશેષ ઉપસ્થિતિમાં એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં આ ત્રણે ત્રણ સ્થાન ઉપર લોકોની હાજરી હતી અને ઘણા લાંબા સમયથી લોકો આ બધા કામોની માંગણી કરતા હતા. આજે સંતોષ થાય છે ત્યારે આ વિસ્તારના લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ છે. એ જ પ્રકારે જેબી મોદી પાર્કથી શક્તિનગરના રોડનું પણ રીસર્ફેસિંગ, રીકાર્પેટિંગ કરવાના કામનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. અત્રે યાદ અપાવીએ કે માન્ય મુખ્યમંત્રીએ સાતમી તારીખે ભરૂચ શહેરના કાર્પેટિંગ રસ્તાઓનું કરવા માટે જે નવ કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે, એમાંનો જ એક રોડ શક્તિનાથથી જેબી મોદી પાર્કના કામનું પણ આજે અમે ભૂમિપૂજન કર્યું છે.